નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. પાલનપુર રેલવે સ્ટેશન પાસે આવેલી બેલિન હોટલમાં અચાનક આગ લાગવાનો બનાવ બન્યો, જે હોટલના સ્ટાફ અને આસપાસના દુકાનદારો માટે ભયજનક પરિસ્થિતિ સર્જે તે પહેલા ઘટના જાણ્યા બાદ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી અને તેઓ ઝડપી ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ફાયર બ્રિગેડની ટીમે સમય સૂચકતા વાપરી વધુ નુકસાન અટકાવ્યું હોવાનું કહેવાય છે. ફાયર બ્રિગેડના જવાનોની તાત્કાલિક કાર્યવાહીથી આગને નિયંત્રણ કરી શકાઈ અને મોટી દુર્ઘટના ટળી હતી. આગ કયા કારણોસર લાગી તેનું સચોટ કારણ તપાસ ચાલી રહી છે. હોટલમાં રહેલા લોકો અને આસપાસના વેપારીઓને કોઈ નુકસાન પહોંચ્યું નથી, જે ફાયર બ્રિગેડની ટીમ ઝડપી કામગીરીનું પરિણામ છે. ફાયર બ્રિગેડ સ્ટાફનું સન્માન કરાયું હતું. આ બહાદુર ફાયર બ્રિગેડ જવાનોની કામગીરીને માન્યતા આપવા માટે સ્થાનિક લોકો દ્વારા તેમને પુષ્પહાર પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા. આ માનવતાભર્યું ગૌરવપ્રદ દ્રશ્ય એ દર્શાવે છે કે આપત્તિ સમયે સેવા આપનાર કર્મચારીઓના પ્રયત્નો અપાર છે. સ્થાનિક પ્રજાનું પ્રતિસાદ. હોટલ અને આસપાસના વેપારીઓએ પણ ફાયર બ્રિગેડની કામગીરીની પ્રશંસા કરી અને શહેરમાં આવવા જવાનો માટે વધુ સગવડ વધારવાની માંગણી કરી હતી. આવી ઘટના ફાયર બ્રિગેડના અધિકારીઓ અને કર્મચારીઓ માટે મોટો ઉત્સાહ વધારવાની છે, જેમાં તેમનું સમર્પણ અને જુસ્સો વધુ મજબૂત બનશે.